સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર બે લક્ષ્મીપરા શેરી નંબર ત્રણ અને ચારમાં ગટરના ગંદા પાણી જોવા મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. Story report by Minaz Malik.
Surendranagar નગરપાલિકા લક્ષ્મીપરા શેરી નંબર ત્રણમાં જે આંગણવાડી છે એની પરિસ્થિતિ આપણે જોઈ. નાના નાના બાળકોને ગટરના ગંદા પાણીમાંથી આંગણવાડીમાં જવું પડે છે. એ બાબત આપણે આ જો આ બધું ગંદુ પાણી દેખાડો ગટરનું. આ આંગણવાડીના બાળકો બધા.
આ મહિના ત્યાં આવી રીતના પાણી ભરેલું છે અમારા આંગણામાં.
તમે ને આંગણવાડીમાં પાણી ભર્યું હતું એ કહેજો.
અહીંયા આવતો.
દેખો,
અમારે આંગણવાડી આંગણવાડીમાં જ એટલું બધું પાણી પડ્યું કે છોકરાઓ છે ને અંદર આવી શકે નહીં, બધાને
આવતો
અહીંયા આવતો.
લેવા પડે, બહાર મૂકવા પડે.
હા, રોડ ઉપર એટલું બધું પાણી ભર્યું હતું ને તો અમારે આ આટલું આટલું પાણી ભર્યું હતું, અંદર અંદર ટપાડી ટપાડી છોકરાને મારે લેવા પડે.
ગટરના ગંદા પાણી.
હા, ગટરના ગંદા પાણીમાં.
સુરેન્દ્રનગર
બેન શું એમ કહી દો.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, આંગણવાડીમાં બાળકોને આ ગટરના ગંદા પાણીમાંથી જવું પડે છે. રોગચાળો ફેલાવાની ખૂબ દહેશત હોય, આપ તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબત નક્કર કામગીરી કરાવો એવી અમારી માંગણી છે. સુરેન્દ્રનગર નગરપાલિકા લક્ષ્મીપરા શેરી નંબર ત્રણની વાસ્તવિક પરિસ્થિતિ. આ ગટરના ગંદા પાણી છે, રોડ ઉપર લીલ જામી ગઈ છે. આવો દેખાડો. હા, દેખાડો, આ દેખાડો. સુરેન્દ્રનગર નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, ભાજપના નગરપાલિકાના પ્રમુખશ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય, રોડની બંને સાઈડ ગટરના ગંદા પાણી છે, લીલ જામી ગઈ છે. આવો દેખાડો. આ ઘરના ઘરમાં પાણી ભરાઈ ગયા. આ જો ગટરના ગંદા પાણી ઘરમાં ભરાઈ ગયા. સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, સુરેન્દ્રનગરના ભાજપના નગરપાલિકાના પ્રમુખ શ્રી, આપ ઉપરોક્ત બાબત.
આ બારે વાસણ ટકવા જવા પડે છે.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી અને ભાજપના પચાસે પચાસ ચૂંટાયેલ. શું બેન, અત્યારે તમે ક્યાં ગયા હતા?
અમે બાજુવાળાની મદ્રાસામાં વાસણ ટકવા ગયા હતા.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આપ વિકાસના બહુ મોટા બણગા ફૂંકો છો, પણ વાસ્તવિકતા એ છે કે લક્ષ્મીપરા શેરી નંબર ત્રણના રહેવાસીઓએ પોતાના ઘરના વાસણ પર પોતાના ઘરે ધોઈ શકતા નથી. તેઓને વાસણ ધોવા માટે પણ બીજે જવું પડે. દેખાડો.
આવતો રાખ.
बच्चे बीमार होते, देखो डेंगू हुआ है, इसको बताना देखो।
અને ડેન્ગ
આને ડેન્ગ્યુ, આને ડેન્ગ્યુ છોકરાને, આને પંદર દીથી તાવ, આને છોકરાને Thank you. કેતનભાઈ કરીને કોઈનું નામ છે, એમને ફોન કર્યા. કેટલા સાહેબના નંબર, કેટલા સાહેબના તો નામે નથી આવડતા. બધા સાહેબને ફોન કર્યા, કોઈ જવાબ નથી દેતું, કોઈ જોવાય નથી આવતું. ખાલી એટલું કહી કે આવીને ખાલી તમે જોઈ જાઓ.
સુરેન્દ્રનગર
સાહેબ, તમે આવો તો ખરી અહીં.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, આ આપની આપની જવાબદારીમાં આવે છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ આપની જવાબદારીમાં આવે છે. આ બાળકને ડેન્ગ્યુ થઈ ગયો.
ડેન્ગ્યુ સાહેબ, રિપોર્ટ બતાવું તમને, બધા ફાઇલ બતાવું બધી.
આ આ આ તમારો તમારો બાબો, આ આ બેનનો બાબો છે અને ડેન્ગ્યુ થઈ ગયો.
ડેન્ગ્યુ થઈ ગયું આને, મારો બાબો એ.
તમને શું થયું?
મને બીમાર હું આટલા પંદર દીથી ડેન્ગ્યુની અસર મને કીધી એ.
આ બેનને પણ પંદર દિવસથી માંદગી છે, તાવ આવ્યો છે. આમ છતાં આ જે લક્ષ્મીપરા શેરી નંબર ત્રણ છે, અહીંયા કોઈ પણ જાતની સફાઈની કામગીરી થતી નથી. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા રજૂઆત કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.